તો જો ફ્રેન્ડ, મહેમાનને ઘોડી ઉપાડી છે.
Hello guys, welcome back my YouTube channel. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું ફ્રેન્ડ્સ. તો જો આજે આપણે જવાને ઘોડી જોવા, તો ફ્રેન્ડ્સ કન્ટિન્યુ બન્યા રહ્યો. અને ફ્રેન્ડ્સ, આજે આપણે મેળ આવે તો ગોપીને છોડીશું, બાકી એક ભાઈબંધની ઓલી રોજી છે એને આંકવા જાઉં. તો હાલો ફ્રેન્ડ્સ, બતાવું તમને તો શું કરીએ. ગોપી અત્યારે બહુ મેલી થઈ ગઈ છે, ગોપીને છોડીશું તો એ બતાવું, બાકી બીજી ઘોડી આંકવા જાવી તે બતાવું. તો કન્ટિન્યુ. જો ફ્રેન્ડ્સ, માણેક જોવા આવ્યા હતા દલખાણિયા, વસેરો છે ટોડનો, દોઢ કેપ્ટન હતો ને એનો. ઘોડી નાકડી સામાન કરીએ, પછી જોઈએ કેવી રમે છે, શું કરી વરાજો છે આપણો. તો ફ્રેન્ડ્સ હાલો કન્ટિન્યુ, તો સામાન કરીને તમને બતાવું બધું.
ના ભાઈ, આમાં તો ભાઈ
જો ફ્રેન્ડ્સ, હવે ડાન્સમાં નાખી છે ઘોડીને, સોતાલો નાખેલ છે. ફુલેકા માટેની છે સ્પેશિયલ, નાગીની નાખેલ છે. એક જગ્યાએ ટકવાનું કામ એ નાખેલ.
અહીંયા રોડ ડબલો ઓલા ભાઈ અમારે તો આમનું રહી ગયા, ઊંચું થોડી પૂરી દે ને એટલે
ઊભો રખાયેલા, ઊભો બંધ કરી દે તને.
એ કેમેરો શૂટિંગ એમાં વચમાં ચાલુ છે.
મારી ઘોડીનું સકરી નાખું તો એટલી આમ કંટ્રોલમાં ન રહી.
બોટ પકડેલો એને.
હમ.
હવે આ બાજુ ફરક છે, બહાર કાઢ.
તો જો ફ્રેન્ડ, મહેમાનને ઘોડી ઉપાડી છે. હા, રાહુલભાઈ.
હા હા ભાઈ, નજારો એકવાર બતાવો. ચાલુ વરસાદે અત્યારે સાડા છ સોયડી છે.
હા, જો ચાલુ વરસાદ જયરાજભાઈ. યાદ છે, ભૂલી ગયો.
એટલે બરોબર હાલતી નથી. બંધ લે કે બસ આવે.
અમારા ભોલુભાઈ સ્નેપ ઉતારે છે. એકચ્યુઅલીમાં ભોલુભાઈની સ્નેપ ચાલુ છે.
મને આ ડાબો નાખે ને ઈ જ ગમે.
એની હાટું ધક્કો ખાધો નકર તો
આગળ આય, આગળ આય.
મહેમાન તે આગળ હાથ નાખીને
ભલે એટલા છે કૂદવા વાળા.
નહીં નહીં નહીં, કાંઈ નથી કરવું, ભાંગી નાખશે.
કરી લ્યો. અરે આંખમાં આવે છે, ભલે ભાંગી નાખતી. આ ઓલે આંખ માથે છે એ તો ઊંચું લેવું પડે ને. આ
વાહ ગાડી ગયો.
જાય આંધળું ગમે.
શાંત ગયો થોડું જ હવે.
હે.